જય સ્વામી. ચલાલામાં જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. તારીખ પાંચ નવ બે હજાર પચીસ, વહેલી સવારે ચાલુ થઈ ગયો છે. આજ સવારમાં છ ને પંદર મિનિટે શરૂ થઈ ગયો છે વહેલો વરસાદ. સાંજના ધીમો ધીમો આવતો હતો છાંટો છાંટો, પણ અત્યારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જય સ્વામિનારાયણ. જય સ્વામી. મનો, શું બનાવી રહી છે બેટા?
જય સ્વામિનારાયણ. આજે છે ગુવાર બટાકા અને ટમેટાનું શાક.
હા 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 ભાઈ, મોનુ આજ શાક બનાવી રહી છે,
હવે તેલ તેલ આવી ગયું છે.
ગુવાર બટેટાનું શાક.
હા
સરસ મજાનું મોનિકા શાક બનાવે છે.
હા, રાઈ, જીરું, હળદર, આપણો ઘરનો ઓર્ગેનિક લીમડો.
હા, લીંબુ અને લીમડો અને એ બધું આપણા ઘરની જ વસ્તુ છે.
હા,
સરસ મજાના ટમેટા, બટેટા અને ગુવાર.
હમ થોડીક વાર તેલમાં ચડવા દેવાનો, પછી એક જ ઘૂંટડો પાણી નાખવાનું, એટલે કોરું કોરું શાક સારું લાગે.
બરોબર બરોબર. જો આજ મોનિકા શાક બનાવી રહી છે, બહેનો બધી કોમેન્ટ કરશો. બધી બહેનો કોમેન્ટ ખૂબ સરસ મજાની કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
ચટણી, ધાણા જીરું અને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું, જેને જેવું તીખું ભાવે એ પ્રમાણે.
બરોબર, સરસ મજાનું શાક તૈયાર થઈ રહ્યું છે.
થોડીક વાર તેલમાં ચડી ગયું છે એટલે આપણે એટલું થોડુંક જ પાણી નાખવાનું,
બરોબર
થોડુંક એક ઘૂંટડો જ નાખવાનું પાણી.
બરોબર. સરસ મજાનું શાક તૈયાર થઈ જવા આવ્યું છે. સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે શ્રીમતમાં આવ્યા છે. જય સ્વામિનારાયણ. જો શ્રીમતમાં આવ્યા છે, બધા બેહી ગયા છે. કેમ છે ફીબા? શું દયા? જો બધા વાતું સીતું કરવા માંડ્યા છે ને બેહી ગયા છે.
જય સ્વામિનારાયણ. આ તો માસ્યું સારું છે ને?
હા હો, માસી સારું જ હોય ને, મોજમાં હોય આજ તો.
માસ્યું મોજમાં છે આજ. સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે. હું રેખાબા, સારું છે ને? ખાવા મેં આજ તો ચાર માથે તળીતા કેમ કાજલ? આજ તો કાજલ ના પિયરમાં આવ્યા છે, કાજલ ને મજા.
એટલે આ જલસા છે, તમારે જલસા છે ને વાહે.
હા, અમારે જલસા હો.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે ત્રબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબળી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરા ને ફૂલના છે હાર, આવી ઉભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી,
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ત્રિગુણ તનુધારી, પ્રભુ ત્રિગુણ તનુધારી, પામર પતિ દયુદારા, પામર પતિ દયુદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌકમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે, પ્રભુ તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.